એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
જય માતાજી મિત્રો, નડાબેટની બાજુમાં એક મસ્ત બગીચો છે. ત્યાં જંગલ જેવી ટાઈપના જે સ્ટેચ્યુ બનાવેલા છે, જોયા લાયક બહુ મજા આવે એવું છે છોકરા માટે. એની અંદર વનસ્પતિઓ છે પણ મસ્ત જોવા લાયક. બગીચાની અંદર થુવર છે, વિદેશી સ્ટેચ્યુ છે, બતક, હંસ એવી ટાઈપનું સ્ટેચ્યુ છે. તો આ નજારો તમે જુઓ, મસ્ત લાગે છે. અંદર જોવાની પણ મજા આવશે, બાળકો પણ ખુશ થશે. નડાબેટની બાજુમાં હાઈવે પર જ છે, એ મેન ગેટની બહાર જોવાલાયક મસ્ત સ્થળ છે. ત્યાં પણ જોઈ લો મિત્રો. ત્યાંથી પછી મિત્રો આગળ બગીચાની અંદર આગળ જશો તો ફૂલ છે, અલગ અલગ વનસ્પતિ અંદર ઝાડ છે. ત્યાંથી પછી અંદર અમે જે અલગ અલગ વિદેશી થુવરો હતા, કાંટાળા જે છે ને એ કાંટાળા છે. આ જુઓ મિત્રો, આ થુવર છે, વિદેશી થુવર છે. આ એ થુવર વિદેશી. આ પણ જુઓ મિત્રો, આ વિદેશી થુવર મિત્રો. જોવાલાયક મસ્ત સ્થળ છે. ખારા રણમાં પણ આવી રીતે વનસ્પતિઓ થતા હોય છે. જોઈ લો મિત્રો, આ થુવર જ છે બધા, વિદેશી થુવરો આપણામાં થાય છે. નડાબેટની બાજુમાં બગીચો છે. મેન ગેટથી સહેજ બારી આવશો ને ત્યાં હાલ જ છે આ બગીચો. જય માતાજી મિત્રો, આટલાથી હવે આપણો વિડીયો પૂરો થશે. જય માતાજી મિત્રો.